અલ્યા કેટલે છે તું પૈસા આલે, હવે પૈસા આલી છે મારા મોં તારા ઘર કોરે મરે સાડી નાખા પત્ર કોરે મરે તું પણ ચોય દેખાતું નહીં તું. પૈસા આલજે ને તારા દોત પડી જાય છત્રી છત્રી અને એક થાપ ભેગા છેડા કાઢી નાખું તારા. હાથમાં તો આવે તું કેટલે છે, કેટલે બેઠો થુમડે?
અલ્યા થોબડે બેઠો છું.
હા રેડમાં આવરો.
હા હેડ, હું થોબડે બેઠો, થોબડે. હાય ઈ તો અમે હાલ તમે આવત ખરી. હારું હેડ. હા
અલ્યા થુમડે તો ચો દેખાતું નહીં યાર, જીવ ચેટલે છે કે આજ તો કાલનો લોહી પી જાય ને ઉતરે કે કાલે આવેલી છે. હવે શું કરું, ફોન કરવા દે ફેર. હાલો, અલ્યા ચેટલે છે તારે, કેટલી વાટ દોરાવાની, ફરી ફરીને થાચો. હવે તો પૈસા આલ ને હવે હમું નહીં આવે પાછું. હું આવું જ રહ્યો છું અહીંયા. તું કેટલા છે ચી સાઈડ? અલ્યા ચોય દેખાતો તો છે નહીં, હવે ચો છે શીખે. અલા પણ હાથમાં આવે એક થાપ ભેગા શેડા કાઢી નાખવા છે. હાથમાં તો આ બાજુ કેટલે છે? સારું હેડ અહીંયા બેસી અહીંયા હાલતો નહીં, તરત આવું રહ્યો છું. અલ્યા કેટલે છે હારો, આજ તો મને ગોચી ગોચીને કંટાળ્યા, મારે તો હવે પગ દુખવા મળ્યા છે.
એ આ બાજુ આ બાજુ ગુંફા ગુંફા કેમના તારા છો
અને એક જણા ભાઈ પૈસા માગો તો પૈસા લેવા દોરો છે.
એમ
આ તમે દાદા આજ છે ચાંદનો ગોતાવે છે, આખા ફરી ફરીને થાચો. ચાણ આલવાના પૈસા, પૈસા ચાણ આલવાના છે?
હે પણ પૈસા નહીં
ના હોય તો હું શું કરું?
નહીં એટલે જ નહીં.
ના પૈસા કાઢો એ ના ચાલે.
અલ્યા પણ શું કામ હેરાન કરો છો?
જેટલા દાડે બકાવે તો ફોને ઉપાડતા ને પૈસા કાઢો, હવે લીધા ટાળો નહીં થાય.
અલ્યા તમે આયા કે નહીં? તમારી પેલા બે ત્રણ જણા આયા હતા. હું બેઠો પેલા ઘરે એ વાળે મુજે મુજે માર્યો, આમાં હંતાઈ ગયો.
અલ્યા પણ પૈસા તો હાલવા જ પડે ને તાણ.
પૈસા ના ના જો હું તમને પણ પાંચ દાડ ચડ આલી જાય બસ.
ના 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 દાવા જોઈએ પોસ દાડે છે નક્કી.
ના
હારું હેડ તાર પોસમાં દાડે મારે પૈસા તો હોય, પૈસા આલી છે, જેમ કે મારે ઉતરીને કરવાની છે, કશું લાવ્યું જ નહીં હોય, કચુરી નચુરી ખાવા પૈસા નહીં.
આલી જાય બસ. પણ આલી જાય
પોસમાં દાડે પૈસા લેવા આવ્યું આ ના આલ્યા ધડા ફેર સામું નહીં આવે.
સારું પણ એ નહીં આલો જાય શું કરી લઈ
ઓ તારી પાવર આવ્યો હોય ને
શું
પૈસા જેમ નહીં હાલવાના?
તમે નહીં બોલ્યો. ઈ તો પેલા ભાઈ તો છે નહીં, ઈ માગી રાખ.
હાલ શું કીધું ટોકો પાડે
ઈ તો પેલા કહું છું પણ તમને નહીં કીધું.
તો હલા ફેર આમ બોલ્યા તો ફાળીએ વધી ઉડાડી મેલી.
સારું
એક તો નેક્સ્ટ પોસમાં દાડે આવી જાય પાછા પૈસા લેવા.
અમે ચા કોઈને પૈસા આલા? અમે તો અસલ આમ હેઠું તેવું કરી અને બે આમ ઉઘરણ્યા તક કરે મોરે ઉડતા આપણે લઈને બેસી જવાનું. એને ઉતરીને કરે પૈસા જ પડ્યા હતા પણ નતા હાલવા. પૈસા લેવા આયા.
આજ તો પૈસા વાને ના આલ્યા, મને ચેવડો મોટો નેહાકો નખાયો છે ને પમદાર તો ઉતરીને છે. હવે શું કરવું? હવે કોકના જોડે ફેર ઉછી ના અલ્યા, હમણાં ફોનમાં શેનો અવાજ આવે છે? ખરર ખરર ફોન બોલી રહ્યો છે, ફોન ચાલુ રહી ગયો છે કે શું? હોભળવા જઈએ. ઓહો, આ ચેડથી રહીને કેવું બોલી રહ્યા છે જો કે એક તો પૈસા આલ્યા નહીં તોય કેવું બોલે છે. ઉભા મને હભળાવા માટે રેકોર્ડિંગ કરી લેવા છે ને, કઈ તો પાછા મોન છે નહીં. હા, રેકોર્ડિંગ થઈ ગયો, હવે પાછો હભળાવા દઉં હું, તાન ખબર પડશે એને. આજ તો પૈસા લેવા પડશે તો ચમ આજ તો આલું તો હમણાં, આજ તો કોક તો વસ્તુ લાવું રહ્યું એનું.
બાપુ તમે પાછા કેમ આયા?
તમે ફોનમાં વાતો શું કરતા હતા તમે?
કુને કુને પણ નીચો કોઈ વાત કરી,
માર ફોન ચાલુ પડ્યો રહ્યો હતો તમારો.
પણ મારે તો ચોય સારું નતો.
આ રેકોર્ડિંગ જો ગરમ ચાલુ કરી આલું. આ જો સાંભળો, કોણ બોલ્યું રે?
હું હતો
કોણ છે એ તો નામ માનો એટલે રેકોર્ડિંગ લાવી છે.
પણ એ તો તમને નતો કહેતો મને, એ તો બીજો હતો, એ ઉઘરણી કીધું નતું તમને.
કોને કહેતા હતા? ના, આજ તો છે જ નહીં. લા ફોન,
ફોન શું કરશો?
આ પૈસા લઈને આવે ને ફોન છોડાઈ દાજે, કશું નહીં મળે ફોન બોન. પૈસા હટ લઈને આવે છે કાલ પાછા.
એ ઓય ઓય પાછું આય.
શું છે
આ ફોન નથી લઈ જાય શકું, ફોન માર બૈરાનો છે, મને ઘરે,
એ તો ગમે તેનો હોય,
પણ હમણાં ઘેર માછે ચોથી લઈને આલો માર
એ તો તમારે જોવાનું. પૈસા લાવો તો હડો.
પૈસા તો કીધું નહીં પમદાડ આલો.
તો આટલું બધું બોલતા કેમ આવડે
ઈ તો તમને નતો બોલ્યો,
તાણે?
હું બીજો ચોક બોલતો હતો.
અને રેકોર્ડિંગ જૂઠું, રેકોર્ડિંગ જૂઠું બોલતું છે.
હે ના ના કોઈ નહીં
નહીં હાલવો ફોન તો.
હાલતા તો કે
ના, ફોન નહીં હાલો. કાલ પૈસા લઈને આવજે ને છોડાઈ જાજે તમે.
ઓહો.